અને હવે નજર કરીએ વિગતવાર સમાચાર પર, તો અમદાવાદના વેજલપુર વિધાનસભાના ભાજપના અલગ અલગ હોદ્દાઓ પર કામ કરી ચૂકેલા પ્રાંજલ દેસાઈ તેમના સમર્થકો સાથે આપમાં જોડાઈ ગયા છે. આપના મધ્ય ઝોનના કાર્યકારી પ્રમુખ ડોક્ટર જુએલ વસરાની હાજરીમાં તેઓ આપમાં જોડાયા. આપમાં જોડાતા પ્રાંજલ દેસાઈએ કહ્યું કે સોસાયટીની ગેરકાયદેસર બાંધકામોની મિલીભગતથી કંટાળીને તેઓ ભાજપ છોડી રહ્યા છે.
આજે આમ આદમી પાર્ટીના માટે ખૂબ સારો દિવસ કહેવાય, કેમ કે ભાજપની ત્રીસ ત્રીસ વર્ષની ગુલામી કરીને આજે હકીકતમાં પ્રાંજલભાઈ દેસાઈ જે છે એ ભાજપમાંથી આમ આદમી પાર્ટીમાં જોડાય છે. તો હું પ્રાંજલભાઈ દેસાઈનું હું સ્વાગત હાર્દિક સ્વાગત કરું છું, કેમ કે એને ત્રીસ વર્ષ ભાજપમાં કામ કર્યું છે અને ભાજપની ગુલામી જે કરી છે અને એ ગુલામીમાંથી આજે પીછો છોડાવીને આમ આદમી પાર્ટીમાં આવે છે, તો એમને અમે અમારી પાર્ટી એને સહર્ષ સ્વીકારે છે. અને આગળથી હું પ્રાંજલભાઈને કહીશ કે એને જે ભાજપની જે ગુલામી કરી છે એ ગુલામીમાંથી કેવી રીતે એ છૂટીને અહીંયા આવે છે અને એને શું કામ એને ગુલામીમાંથી છૂટવું છે, એના માટે પ્રાંજલભાઈ આપને કહેશે.
મેં બત્રીસ વર્ષ ભાજપમાં મેં કામ કર્યું છે. ચોરાણું સાલમાં ભાજપ મેં જોઈન કર્યું છે અને એકવીસ દિવસ પહેલાં મેં રિઝાઇન કરેલું છે. ભાજપ છોડવાનું મુખ્ય કારણ અમારી સોસાયટીનું રીડેવલપમેન્ટની પ્રક્રિયામાં ધારાસભ્ય અને કોર્પોરેટર મિલીભગતને કારણે સોસાયટીની જે ગેરકાયદેસર દુકાનો જે છે એને મ્યુનિસિપાલિટી કે ધારાસભ્ય તોડતી નથી. અસંખ્ય વખત રજૂઆત કરવા છતાં પણ ધારાસભ્ય કે કોર્પોરેટરનો સપોર્ટ મળતો નથી. સોસાયટીના સિટિંગ કોર્પોરેટર છે, ઇમ્પેક્ટ ફી ગેરકાનૂની ઇમ્પેક્ટ ફી નાબૂદ થઈ ગઈ. સોસાયટીના ચારસો માણસના જીવ જોખમમાં છે. સોસાયટીના ત્યારે સોસાયટી એટલે લોકો એમ કે વિકાસ સબકા સાથ, સબકા વિકાસ, સબકા વિશ્વાસ, પણ અહીંયા અત્યારે એવું ચાલી રહ્યું છે, અત્યારે ખાલી મેરા સાથ ઓર મેરા ફેમિલી કા વિકાસ, બીજા કોઈનો વિકાસની વાત ચાલતી નથી. સોસાયટી અમારી આખી ડેવલપમેન્ટ પ્રોસેસ અટકી ગઈ હતી, એને કારણે અમે લોકોએ ઘણી વખત રજૂઆત કરી, ધારાસભ્યશ્રીને, કોર્પોરેટર સાહેબોને, મ્યુનિસિપાલિટીમાં રજૂઆત કરી, માનનીય ગૃહમંત્રી અમિતભાઈ શાહને બી રજૂઆત કરેલી છે, ભૂપેન્દ્રભાઈ પટેલે કાગળ લખેલા છે, બધાને ટૂંકમાં એટલું છે કોઈ જાતનો રિસ્પોન્સ ભાજપ તરફથી મળતો નથી. તમે ખાસ આવીને જોઈ શકો છો, બે હજાર ત્રેવીસમાં મ્યુનિસિપાલિટીએ એને રહેવા લાયક સોસાયટી ડિક્લેર કરી દીધી, રહેવા લાયક નથી એમ, તો પણ મ્યુનિસિપાલિટીના મિલીભગતને કારણે કોર્પોરેટર અને બધું વસ્તુ દબાઈ રહી છે અને સોસાયટી અત્યારે આવું ડેન્જર ઝોનમાં થઈ ગઈ છે અને લોકો ત્રાહિમામ થઈ રહ્યા છે.